નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. આજથી શરૂ થતું આરટીઈનું એડમિશન, એમાં જે પુરાવાઓ જોઈએ એની નાની એવી વિગત આપ સમક્ષ મૂકી રહ્યો છું. જે બાળકનું એડમિશન લેવાનું છે એમનું આધાર કાર્ડ અને એમના મમ્મી પપ્પાનું આધાર કાર્ડ એક જ એડ્રેસનું, વાલીની આવકનો દાખલો, વાલી અથવા બાળકનું બેંક પાસબુક. એ સિવાય કોઈને સંતાનમાં એક જ દીકરી છે અને એમને આરટીઈમાં એડમિશન લેવાનું છે તો પોતાને લાગતી સુરત મહાનગરપાલિકાની ઝોન ઓફિસમાં જન્મ મરણ વિભાગમાં જઈ એક જ બાળક અંગેનું પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. આ પ્રમાણપત્ર અન્ય પુરાવાઓ સાથે જોડીને મૂકવાથી એમની દીકરીને આરટીઈ હેઠળ એડમિશન મેળવવામાં પ્રાથમિકતા આપવામાં આવે છે. આ બાબત આપ સૌના જાણ સારું છે. આ માહિતી સુરત શહેરના દરેક વાલીઓ સુધી પહોંચાડવા આપ સૌને નમ્ર વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.